બનાસકાંઠાના સરહદી વિસ્તારના થરાદમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે પહેલા લોકોમાં કેવા પ્રકારની ખુશી જોવા મળી રહી છે તે દ્રશ્યો અમારા કેમેરામાં થયા કેદ. આજે થરાદથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આઠ હજાર કરોડથી પણ વધુ મૂલ્યના ખાતમુહૂર્ત તેમજ જાહેરાત કરવામાં આવશે. જેવા કે પાણીને લગતા વિવિધ પ્રોજેક્ટ શરૂ થવાથી જિલ્લાના ખેડૂતોને નોંધપાત્ર ફાયદો થશે. આજે નર્મદા મુખ્ય કેનાલમાંથી દાંતીવાડા સુધીની નવી પાઇપલાઇન થકી બનાસકાંઠા ચુમ્મોતેર અને પાટણના બત્રીસ જેટલા ગામોને કુલ પંચોતેરસો હેક્ટર વિસ્તારને સીધો લાભ મળશે, જેવા અનેક પ્રોજેક્ટનું અહીંથી ખાતમુહૂર્ત થશે. આજે સરહદી વિસ્તારના લોકોમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. સ્થાનિક લોકોના મંતવ્ય જાણ્યા તો કહ્યું કે દિવાળી ભલે હમણાં ગઈ હોય, પરંતુ અમને તો આજે દિવાળીના તહેવારો જેવો માહોલ લાગી રહ્યો છે.
અમને તો બહુ જ ખુશી થાય છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે. વડાપ્રધાન બન્યા પછી નરેન્દ્ર મોદી સાહેબ પહેલી વાર આવી રહ્યા છે, બહુ જ ખુશી થાય છે. તેમના આવવાથી આપણા બધે ગામોમાં વિકાસ થયો છે, પાણી આવે છે, ઘેર ઘેર પાણી આવે છે, મીઠું પાણી આવ્યો. થરાદમાં પણ વિકાસ થયો, સારા નાના નાના ગામોમાં પણ પાણી પહોંચે છે. તેમના આવવાથી તો ખૂબ જ વિકાસ થાય છે. તમે જોતા હશો કે ઘરે ગામડામાં ક્યાંય પાણી ન હતું ત્યારે મોદી સાહેબ આવવાથી ઘરે ઘરે પાણી આવી રહ્યું છે. અમને બધાને ખુશી મળે છે કે મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે અને તે થરાદમાં પહેલી વાર આવી રહ્યા છે. અમને બધાને ખુશી થાય છે.
ત્રિવેદી કોમલ.
અહીંયા વડાપ્રધાન આવી રહ્યા છે, શું કહે?
આજે શ્રી નરેન્દ્ર મોદી સર આવવાના છે, તેથી મને બહુ ખુશી થાય છે. અને જેમ કે દિવાળી ગઈ છે પણ તોય આજે તહેવાર છે એવું પણ લાગી રહ્યું છે.
બેન, શું નામ? આજે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, શું કહેશો?
પ્રધાનમંત્રી આવે છે, આજે ખૂબ ખુશીનો જ માહોલ છે. આખું થરાદ આમ કે આનંદ ઉત્સવથી ખૂબ જ એની સ્વાગત માટે તૈયાર છે. અમારી ટીમ ભાજપ મહિલા મોરચા અને સમસ્ત થરાદ વિધાનસભાના જે જે બધા જ આજુબાજુના ગામડામાંથી પબ્લિક બહુ જ બહોળી સંખ્યામાં આવી છે. અત્યારે એમ લાગે છે કે લગ્નનો માહોલ હોય અને દિવાળી આજે હોય એવું લાગી રહ્યું છે.
બનાસકાંઠાના થરાદમાં પહેલી વાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે આપ જોઈ રહ્યા છો જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયા મહિલાઓ મોટા પ્રમાણમાં આવી રહી છે. બનાસકાંઠાના તમામ ગ્રામીણ વિસ્તારોમાંથી લોકો ઉમટી રહ્યા છે. દિવાળી હમણાં ગઈ છે, પરંતુ લોકોનું કહેવું છે કે આજે જ દિવાળી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તમામ આજે દ્રશ્યો છે એ ખુશીના છે, કારણ કે પ્રધાનમંત્રી સરહદી વિસ્તારમાં પહેલી વાર આવી રહ્યા છે. મારી સાથે અહીંના સાંસદ પુત્ર જે શૈલેષભાઈ છે, અહીંના આ વિસ્તારના આગેવાન છે. શૈલેષભાઈ, શું કહેશો, આજે પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે, કેટલી ખુશી છે અને આજે માહોલ છે, શું કહેવા માંગો છો?
અત્યારે એવી ખુશી છે કે જાણે દિવાળીનો માહોલ આજે જ હોય અને બનાસકાંઠામાં અને એમાંય થરાદની અંદર જ્યારે વડાપ્રધાન બન્યા પછી પહેલી વખત થરાદ મુકામે આવેલા છે, તો અને જે અત્યારે લોકાર્પણો કરવાના છે એ પણ અહીંથી મોટા અમારા સુજલામ સુફલામમાં પણ જે કરવાના છે અને મોદી સાહેબ માટે આવકારવા અમારે થરાદ વાવ અને આખી બનાસકાંઠા જિલ્લાની વસ્તી ખૂબ જ પ્રમાણમાં બહોળી સંખ્યામાં આવેલી છે અને ખૂબ જ એમની આતુરતાથી રાહ જોઈ રહેલી છે.
ચોક્કસથી નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે. થરાદ સરહદી વિસ્તારમાં આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા છે અને આઠ હજારથી વધારે કરોડનું અહીંયા જ્યારે લોકાર્પણ થવાનું છે ત્યારે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાવાસીઓને અને ગુજરાતવાસીઓને આજે એ ખુશી છે કે કરોડો રૂપિયાનું લોકાર્પણ સરહદી વિસ્તારમાંથી થશે અને લાઈવ ટેલિકાસ્ટ થશે. જે પ્રમાણે લોકો ઉમટી રહ્યા છે, ગ્રામીણ વિસ્તારમાંથી લાખો લોકો અહીંયા ઉમટી રહ્યા છે, મહિલાઓ ઉમટી રહી છે. દિવાળી જેવા દ્રશ્યો ફરી એકવાર સર્જાયા છે. રાજ ગજ્જર, બનાસ તક.
વિસ્તારમાં પહેલી વખત અમારા નરેન્દ્ર મોદી પધાર રહ્યા હૈ, એટલે અમને બહુ જ ખુશી હે. એથી અમને આ પહેલી વખત દર્શન પણ થશે, ભગવાન રૂપે છે અમારા મોદી સાહેબ. અને બીજું તો શું કહેવું, અત્યારે આ જનતાને જનતાને ખુશી એટલી છે કે આ પહેલી વખત અમારા થરાદમાં આવી રહ્યા છે.
શું નામ છે આપનું?
આપનું નામ અનિતાબેન પટેલ, અનિતાબેન ચૌધરી.
વિસ્તારમાં આવી રહ્યા છે, કરોડો રૂપિયાનું ખાતમુહૂર્ત અહીંથી થવાનું છે.
ગરવી ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વપુરુષ આદરણીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે બનાસની ધરતી પર આવી રહ્યા છે. આશરે આઠ હજાર ચોત્રીસ કરોડનું એટલા કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આ બંને કરવાના છે. અને બનાસની ધરતી જોડે એમનો જૂનો નાતો છે એ સૌ કોઈ જાણે છે. એટલે આજે સમગ્ર ગુજરાતની અને આ બનાસની જનતા આદરણીય પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદી સાહેબને આવકારવા માટે આતુર છે. અને આજે બનાસની ધરતી પરથી, થરાદની ધરતી પરથી અમે પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબને વચન આપીએ છીએ કે બનાસકાંઠા જિલ્લાના નવે નવ કમળ અમે ભારતીય જનતા પાર્ટીને જીતાડીને મોકલશું.
બનાસકાંઠામાં જ્યારે સરહદી વિસ્તારના થરાદમાં આજે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, અહીંયા લોકોનું કહેવું છે કે દિવાળી તો હમણાં ગઈ, પરંતુ ફરી એકવાર દિવાળી જેવો માહોલ સર્જાયો છે. અમારી સાથે આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, અનેક આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, મોટી મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે, ગ્રામીણ વિસ્તારમાંથી અનેક મહિલાઓ ઉમટી છે. આજનો જે દિવસ છે, મારી સાથે એક આગેવાન જોડાયા છે. બાપુ, શું કહેશો, જે પ્રકારે આજના દ્રશ્યો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, કેવી રીતે આ ખુશી છે અને કઈ રીતે આ આખો આ જે કાર્યક્રમ છે એને જોવો છો તમે?
આજે બનાસકાંઠાની ધરતી ઉપર, થરાદની ધરતી, સરહદી વિસ્તારની અંદર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પધારી રહ્યા છે, તો આઠ હજાર ચોત્રીસ કરોડના ખાતમુહૂર્ત થઈ રહ્યો છે, તો દિવાળી જેવો ઉત્સવ મનાવી રહ્યા છે જનતા. આ વિસ્તારની અંદર નરેન્દ્ર મોદી સાહેબ પાણીના પ્રશ્નોનો હંમેશા માટે નિકાલ કર્યો છે. દેશના પ્રધાનમંત્રી સાહેબનું અમે દિલથી ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ચોક્કસથી જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આજે પ્રધાનમંત્રી સરહદી વિસ્તારના થરાદમાં આવી રહ્યા છે. મારી સાથે એક યુવા કાર્યકર જોડાયા છે. દેશના પ્રધાનમંત્રી સરહદી વિસ્તારમાં થરાદમાં પ્રથમવાર આવી રહ્યા છે, કરોડો રૂપિયાનું અહીંયા ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા છે અને તમે આ આખા પ્રોગ્રામને કઈ રીતે જુઓ છો?
બનાસકાંઠામાં એક દિવાળી જેવો માહોલ છે અત્યારે.
અને થરાદ ખાતે પધારી રહ્યા હોય તો ઉત્તર ગુજરાતમાં મોદી સાહેબ જ્યારે પણ આવે છે ત્યારે લોકોમાં એક નવો અનેરો આનંદ હોય છે. અને માત્ર થરાદ, વાવ, સુઈગામ નહીં, પરંતુ લાખણી, દિયોદર સહિતના લોકો ખૂબ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં અહીંયા ઉમટ્યા છે. અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન તરીકે બન્યા એના પછી પ્રથમ વખત થરાદની મુલાકાતે આવ્યા છે. ખૂબ આનંદનો માહોલ છે, ખૂબ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે.
ચોક્કસથી આ ઉત્સાહ હોવો જોઈએ, કારણ કે જે પ્રકારે સરહદી વિસ્તાર એટલે કહી શકાય બનાસકાંઠામાં પ્રધાનમંત્રી અહીંયા સરહદી વિસ્તારમાં થરાદમાં પહેલીવાર આવી રહ્યા છે અને લોકોનો અનેરો ઉત્સાહ સામે આવી રહ્યો છે. રાજગજ્જર, Banas તક. શું કહેશો, શું નામ છે અને કેટલી ખુશી છે આજે પ્રધાનમંત્રી આવી રહ્યા?
અર્જુનસિંહ વાઘેલા, થરાદ દરબારગઢમાંથી. આજે જ્યારથી દેશ આઝાદ થયો છે એના પછી સૌ પ્રથમવાર પીએમ આપણા સૌના લોકલાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદી થરાદની પાવન ધરા ઉપર પધારી રહ્યા છે. તેમ એ બદલ અહીંયાના લોકોમાં ને જિલ્લામાં ખૂબ જ આનંદ ને લાગણીનો માહોલ છે. ને અહીંયા જે આખા આઠ હજારથી ઉપર કરોડોનું જે વાસ્તુ ખાતમુહૂર્ત થવા રહ્યું છે એ.